સફરમાં આગળ વધતા મારી નજર એક આઉટલેટ પર પડી અને અહીં વેચાઈ રહ્યું હતું બિહારનું સૌથી ફેમસ લિટ્ટી ચોખા. મિત્રો, લિટ્ટી ચોખા એ ખૂબ જ ફેમસ આઈટમ છે, ખૂબ જ હેલ્ધી ફૂડ કહેવાય છે. કહેવાય છે કે આ જો એક પ્લેટ આપણે ખાઈ લીધું તો આપણે આખા દિવસ દરમિયાન ભૂખ લાગતી નથી, કેમ કે આ ખૂબ જ હેલ્ધી હોય છે.
કે આટે સે બનતી है,
નહિવત પ્રમાણમાં મસાલા હોય છે અને ખૂબ જ ટ્રેડિશનલ રીતથી અહીં લિટ્ટી ચોખા બનાવવામાં આવી રહ્યા હતા.
આટે और સત્તુ
તો ચાલો, હું પણ ટ્રાય કરું.
હવે સવારથી આપણે નીકળ્યા છે સફર પર, ચા નાસ્તો કર્યા વગર કંઈ પણ ખાધું પીધું નથી. તો આપણે અત્યારે કંઈક ચા નાસ્તો ચા નાસ્તો કરી લઈએ. તો અહીંયા આવી ગયા છે અને આગળ વધતા વધતા અહીંયા જોયું અમે તો ખૂબ જ વધારે ભીડ છે અહીંયા. અને અહીંયા મળી રહ્યું છે લિટ્ટી ચોખા, જે બિહારની ખૂબ જ ફેમસ આઈટમ છે. તમે જોઈ શકો છો કે ખૂબ જ ફેમસ આઈટમ છે. જોઈ શકો છો મિત્રો, ખૂબ જ ભીડ છે અહીંયા, ઊભા રહેવાની પણ જગ્યા નથી. આને લિટ્ટી ચોખા કહેવાય છે. તમે જોઈ શકો છો મિત્રો, આ ભઠ્ઠી પર કોલસા પર તૈયાર કરવામાં આવે છે, જેને કહેવાય છે લિટ્ટી. અને આ છે ચોખા, કંઈક આ રીતનું હોય છે કોમ્બિનેશન,
लिट्टी चोखा बनता है इधर।
આને કહેવાય છે લિટ્ટી ચોખા. ખૂબ જ ચામથી લોકો ખાય છે અહીંયા. ચાલો આપને પણ ટ્રાય કરીએ.
बीस रुपया प्लेट, बीस रुपया प्लेट पिपरिया नाका।
कितने की प्लेट है भैया?
दस रुपया बीस।
दस रुपया बीस रुपया प्लेट।
हाँ, दस की दो है, बीस की पाँच है।
कितना लिट्टी रहता है? दस की दो लिट्टी और बीस की पांच लिट्टी। और चोखा किससे बनता है?
बैगन, बटाटा, टमाटर, टमाटर, लहसुन, अदरक, आग पे बोल करके बनाया जाता है।
बैंगन, बराबर। हाँ,
आग पे सेक के बनाते।
ઓ
silvassa बोलेगा, दादरा silvassa बढ़िया नाका नहीं, दादरा silvassa
दादरा सीधे दादरा चला जाएगा बोलेगा तो ऐसा।
તો મિત્રો અહીંયા આવો તો પ્લીઝ સેલવાસ આવવાનું થાય તો આ જગ્યા જોઈ લેજો. કંઈક આ રીતે લારી હાઈવે પર જ છે. આ બ્રિજ ચાલુ થાય તે પહેલાં અહીંયા હાઈવે પર આ લારી લાગે છે. અને આ છે બિહારનું ફેમસ લિટ્ટી ચોખા. આ ખાવાનું ભૂલતા નહીં, કેમ કે આ ખૂબ જ હેલ્ધી ખોરાક કહેવાય છે, જે ખાવામાં ખૂબ જ હેવી છે અને આપણા વડાપાઉં, પકોડા, ભજીયા આ બધા સામે આ ખૂબ જ હેલ્ધી ખોરાક છે. એ અનહેલ્ધી વસ્તુ છે. એટલે આ ખાજો, આમાં મસાલા કોઈ પણ જાતના પડતા નથી, તેલ હોતું નથી. પાટીને પ્રોપર કોલસા પર કરવામાં આવે છે લોટને અને વચ્ચે સત્તુનું સ્ટફિંગ હોય છે. તો આ પ્લીઝ ખાજો અને અહીંયા આવજો, આની મુલાકાત લેજો. મિત્રો, તો આપણે પહોંચી ગયા છે વનધારા ગાર્ડન, જેને કહેવાય છે વન ગાર્ડન, અને આ પડે છે દાદરા નગરમાં, દાદરા નગર હવેલીમાં. તો ચાલો મિત્રો, અંદર જઈએ. આપણે પરચી કપાવી લીધી છે. મિત્રો, કંઈક આ પ્રકારનો છે અંદરનો નજારો, તમે જોઈ શકો છો. ખૂબ જ ગ્રીન ગ્રીનરી ગ્રીનરી લાગે છે. ખૂબ જ વધારે પ્રમાણમાં ખૂબ જ સારા એવા ફૂલ અહીંયા ઉગાડેલા છે અને આને મેન્ટેન રાખવામાં આવ્યો છે. આ નીચે મિત્રો તમે જોઈ શકો છો કે ઝીલ છે, બોટિંગ થાય છે ત્યાં. તો એક આ પ્રકારનો ગાર્ડન છે. અહીંયા આવવા માટેના પણ પચીસ રૂપિયા એન્ટ્રી ફી લાગે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા પણ ખૂબ જ શાંતિ છે અને આ પછાડી છે લેક, મારી પાછળ છે આ લેક, ત્યાં બોટિંગ બોટિંગ ચાલુ હોય છે, અહીંયા બોટિંગ કરવામાં આવે છે. પણ હાલ અહીંયા બોટિંગ બંધ છે, એનું કારણ અહીંયા વરસાદના કારણે બોટિંગ બંધ રાખવામાં આવેલું છે. ખૂબ જ વધારે પ્રમાણમાં પાણી હોવાથી બોટિંગ હાલ બંધ કરવામાં આવેલું છે. તો ચાલો ગાર્ડનમાં આગળ વધીએ અને જોઈએ ગાર્ડનને વધારે એક્સપ્લોર કરીએ. ખૂબ જ મોટી ઝીલ છે અહીંયા અંદર, તમે જોઈ શકો છો અહીંયા કેટલા બ્રિજ બનેલા છે અને ખૂબ જ મોટી જગ્યામાં આ ગાર્ડન છે, ખૂબ જ વિશાળ ગાર્ડન છે. તમે જોઈ શકો છો મિત્રો, આ ખૂબ જ સુંદર ઝીલ છે, ખૂબ જ સુંદર. અહીંયા આવવાનું આપણું સફળ થયું, કેમ કે આ જગ્યા ખૂબ જ ખૂબ જ ખૂબ જ સુંદર છે. જ્યારે પણ સેલવાસ આવો તો અહીંયા પહેલાં મુલાકાત લેજો. હાઈવે પર જ આ ગાર્ડન લાગે છે, જેને કહેવાય છે દાદરા ગાર્ડન. તમે જોઈ શકો છો જ્યાં સુધી નજર જાય છે ત્યાં સુધીના ગાર્ડન ફેલાયેલો છે. આખામાં આ ગાર્ડન આવેલો છે. સામે પણ એક બ્રિજ બનાવવામાં આવેલો છે. આ બાજુ આ લાકડાના બે બ્રિજ છે જે હાલ બંધ કરવામાં આવ્યા છે પાણીના કારણે, પાણીનું સ્તર વધારે હોવાથી, તેના લીધે બોટિંગ પણ હાલ બંધ છે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંથી બોટિંગ થાય છે.
બોટિંગ કરવા માટે તમે અહીંથી આવી શકો છો. બોટિંગના ભાવ કયા આ પ્રકારના છે. પર પર્સન સો રૂપિયા સ્પીડ બોટના, ફેમિલી બોટના દોઢસો રૂપિયા, one fifty rupees family boat, water scooter one fifty per person, group boating two fifty. ખૂબ જ મોટો ગાર્ડન છે મિત્રો આ. તો તમે પ્રકૃતિને પ્રેમ કરતા હોય, નેચરને પ્રેમ કરતા હોય તો આ ગાર્ડન તમને ગમશે જ, તમારા માટે જ છે. અહીંયા આવજો. તમે જોઈ શકો છો કે આ ઝીલ ખૂબ જ મોટી છે અને આ ઝીલની આજુબાજુએ વોકવે બનાવવામાં આવેલું છે. તમે નજરે જોઈ શકો છો આ ઝીલ કેટલી મોટી છે, તો તમને અંદાજો આવી જશે કે આ ગાર્ડન કેટલું મોટું હશે. છેક આખું આ ગોળ છે, રાઉન્ડ છે, ખૂબ જ મોટું ગાર્ડન છે. તમે જોઈ શકો છો મિત્રો, ઊંચા ઊંચા વૃક્ષો અહીંયા છે, જે જાણે ગોઠવેલા હોય તે પ્રકારે મૂકવામાં આવેલા, તે પ્રકારે ઉગેલા છે, જાણે આપણે ગોઠવા હોય. દસ મિનિટની વોક કરીને હું આ ઝીલની બીજા છેડે આવ્યો છું. અહીંથી કંઈક અલગ જ પ્રકારનો નજારો જોવા મળે છે. વ્યૂ જ આખો બદલાઈ ગયો છે. તમે જોઈ શકો છો મિત્રો, આપણે પહેલાં ત્યાં હતા જ્યાંથી બોટિંગ સ્ટાર્ટ થાય છે. હવે અહીંથી ચાલીને અહીંયા સુધીના આવ્યા છે. આગળ આ વ્યૂ પોઈન્ટ બનાવવામાં આવેલો છે, જે ઉપર ચડીને આપણે જોઈશું. તો આપણે પહોંચી ગયા છે વ્યૂ પોઈન્ટ પાસે, કે આપણે ઉપર ચડીને ઉપર જઈને જોઈશું. ઝીલનો વ્યૂ અને ગાર્ડનનો વ્યૂ અહીંથી કંઈક અલગ જ આવશે. તમે જોઈ શકો છો મિત્રો, ફરીથી વરસાદ ચાલુ થઈ ગયો છે.
પક્ષીઓનો કલકલાટ અને મધુર અવાજ તમારું મન મોહી લેશે. જાણે અહીં જ આખો દિવસ રહી પસાર કરું અને આ નજારાને નજરમાં કેદ કરતા જ જાઉં તેવું મને લાગી રહ્યું હતું. ખૂબ જ અદ્ભુત નજારો અહીં જોવા મળી રહ્યો છે કુદરતનો.
મિત્રો, હવે આ બીજી બાજુથી આપણે વ્યૂ જોઈ રહ્યા છે. પહેલાં આપણે ત્યાં હતા, ત્યાંથી હવે અહીંયા આવ્યા છે. ત્યાંથી આખો વ્યૂ ફરીથી બદલાઈ ગયો છે. ખૂબ જ હવા ચાલી રહી છે. તમે જોઈ રહ્યા છો ઝાડ કેવા ઉડી રહ્યા છે, હલી રહ્યા છે. અહીંથી આપણે આગળ વધીએ. મિત્રો, આપણે વોક કરતા કરતા એક બ્રિજ પર આવી પહોંચ્યા છે. અહીંથી કંઈક આ પ્રકારનો વ્યૂ છે. ખૂબ જ સુંદર વ્યૂ છે અહીંથી, ખૂબ જ સુંદર નજારો છે, જોઈ શકો છો મિત્રો. આ વોક કરીને આપણે હવે એક અલગ વ્યૂ પર આવી ગયા છે. તો ઝીલની વચ્ચે વચ, તળાવની વચ્ચે વચ આ એક સુંદર પ્રકારનો બ્રિજ બનાવવામાં આવ્યો છે આ રીતે, જે જોવામાં ખૂબ જ સુંદર લાગી રહ્યો છે. ખૂબ જ વિશાળ બ્રિજ છે આ, તમે જોઈ શકો છો. અને આ બ્રિજ પાસેથી કંઈક આ પ્રકારનો નજારો છે. તો મિત્રો, આપણે વોક કરીને હવે આ ઝીલની અને આ ગાર્ડનની સેન્ટરમાં પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો આ સેન્ટર છે ગાર્ડનનું. આ બ્રિજ છે એ ખૂબ જ સુંદર બનાવવામાં આવ્યો છે. એટલું અદ્ભુત અહીંથી નજારો દેખાય છે કે હું તમને શબ્દોમાં જણાવી નથી શકતો. તમે અહીંયા આવશો ત્યારે જ તમે મહેસૂસ કરશો કે આ કેટલું સુંદર જગ્યા છે.
મિત્રો, અહીંની ફી જે પચીસ રૂપિયા છે તે વસૂલ છે. અહીં આવવું જ જોઈએ, ખૂબ જ સુંદર જગ્યા છે. એકચ્યુઅલી આ મિત્રો, અહીંથી ખૂબ જ સુંદર વ્યૂ આવી રહ્યું છે, ખૂબ જ સુંદર નજારો જોવા મળે છે. આજુબાજુ ખૂબ જ ઊંચા નારિયેળીના ઝાડ છે, વચ્ચે આ ઝીલ છે, એની પર આ અદ્ભુત બ્રિજ બનેલો છે, સેતુ બનેલો છે અને આજુબાજુ તમે જોઈ શકો છો મિત્રો, ખૂબ જ સુંદર નજારો, ખૂબ જ અદ્ભુત. અહીં છોકરાઓને રમવા માટે બનાવવામાં આવેલું છે. તો આ છે અહીંયા બટક ડક, તમે જોઈ શકો છો. તો આ ગાર્ડનમાં આવી રીતે ખુલ્લે મિત્રો, તમે જોઈ શકો છો કેટલા બધા ડક અહીં છે. નેચરની મજા માણવી હોય તો આ જગ્યા પર આવજો, ખૂબ જ હાઈલી રિકમેન્ડેડ છે આ જગ્યા. જોઈ શકો છો, આપણે તેની ખૂબ જ નજીક છે અત્યારે આ ડકની. જોઈ શકો છો મિત્રો કે એકદમ જ નજીક છે આપણે અત્યારે આ ડકની. મિત્રો, આ રીતે તમે જોઈ શકો છો આ ગાર્ડન ખૂબ જ વિશાળ ગાર્ડન, ખૂબ જ મોટો ગાર્ડન છે. હું લગભગ અહીં ચાલીસ પિસ્તાલીસ મિનિટથી ફરી રહ્યો છું, પણ આ ગાર્ડન હજુ આખો એક્સપ્લોર નથી કરી રહ્યો. ખૂબ જ મોટો ગાર્ડન છે. અત્યારે આપણે ગાર્ડનના સેન્ટરમાં છે. તમે જોઈ શકો છો મિત્રો, આ કેટલો સુંદર ગાર્ડનને સજાવવામાં આવ્યો છે, કેટલું મેન્ટેન, વેલ મેન્ટેન રાખવામાં આવે છે, ત્યારે આ જગ્યા આવી દેખાઈ રહી છે.
તો પ્લીઝ મિત્રો, આપણે પણ અહીંયા આવીએ તો કેર લઈએ અને કચરો ડસ્ટબિનમાં જ નાખીએ કે જેથી અહીં કચરો નહીં થાય અને આ જગ્યા સુંદર જ રહે. આવી અદ્ભુત જગ્યાને આપણે અદ્ભુત જ રહેવા દઈએ, તેમાં આપણે એક મહત્ત્વનો રોલ ભજવીએ. મિત્રો, ખૂબ જ સુંદર જગ્યા છે, તમે જોઈ શકો છો. આ ચારે બાજુથી લીલુંછમ તે ચારે બાજુ ઊંચા ઊંચા વૃક્ષથી ઘેરાયેલું છે. આ એક નાનો માઉન્ટેન બનેલો છે, ડુંગર, પણ હાલતા જવાનું મનાય છે. આ એક વ્યૂ પોઈન્ટ છે બીજો. મિત્રો, આ વીડિયો બનાવવામાં ખૂબ જ મહેનત લાગી છે, ખૂબ જ મહેનત કરી છે. તો પ્લીઝ લાઈક કરજો, શેર કરજો અને જો વીડિયો ગમ્યો હોય અને ચેનલ પર નવા છો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. આવી નવી નવી જગ્યાઓ અમે તમારી સામે લાવતા જ રહીશું. તો મિત્રો, આવી જગ્યાઓ જ્યાં આપણે અત્યારે આવેલા છે એવી જગ્યાને મેન્ટેન રાખવું આપણી પણ જવાબદારી છે. પ્લીઝ અહીંયા આવીએ ત્યારે આપણે પણ સાફ સફાઈનું પૂરેપૂરું ધ્યાન રાખીએ, કચરો ન ફેંકીએ, કચરો ડસ્ટબિનમાં જ ફેંકીએ અને જે આપણી સાથે લાવેલા છે સામાન તે આપણે ફરીથી સાથે લઈ જઈએ. તો મિત્રો, ધ્યાન રાખજો, ખૂબ જ જરૂરી છે આ વાત. તો મિત્રો, આ છે આપણું સેલવાસાની સફર. સેલવાસામાં આપણે આગળ સફર ચાલુ રાખીશું, પણ અત્યારે હાલ અહીંયા બધું જ બંધ છે. તો તે માટે આપણે અહીંયા જે એક્સપ્લોર થઈ શક્યું બે ગાર્ડન, તે આપણે બે ગાર્ડન એક્સપ્લોર કર્યા.
silvassa આવો તો જરૂરથી એકવાર આ ગાર્ડનની મુલાકાત લેજો, હાઈલી રિકમેન્ડેડ છે. અહીં આવજો, આખો દિવસ પસાર થઈ જશે, ખબર નહીં પડશે. અને વીડિયો અહીંનો અંત કરું છું. જો વીડિયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા છો તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો. સબસ્ક્રાઇબ બટન કંઈ આ પ્રકારનું હોય છે, તમારે નીચે જોવા મળી રહ્યું છે. અને પ્લીઝ બેલ આઇકોન દબાવજો વીડિયો જોવા માટે. Thank you, તમારો ખૂબ ખૂબ આભાર. આવજો.